મહારાજની જય. એમ છે એમ જે બોલાય નહીં.
હા, ફરી બોલાવો.
સદગુરુ નિરાંત મહારાજની જય. સદગુરુ ગંગારામજી મહારાજની જય. સંત શિરોમણી એવા સદગુરુ પરથીરામજી મહારાજની જય. હરિગુરુ સંતની જય. આજનો આ પાવન પ્રસંગ ભીમરાડની પાવન ધરા પર પરમ પૂજ્ય ગંગારામજી મહારાજના પરિવારે આયોજિત કરી આટલા બધા સંતોને તેડાવ્યા, અરસપરસનો દર્શનનો લાવો આપ્યો. ખરેખર એમને ધન્યવાદ છે. પરમ પૂજ્ય ગંગારામજી મહારાજ, મારે જ્યારે વડોદરાની નોકરી ટ્રાન્સફર થઈને હું જ્યારે સુરત આવ્યો ત્યારે અમરદાસ મહારાજે જે વાત કરી એવી જ ઘટના ઘટી મારા સાથે. મારે સિવિલમાં એક ભાઈને દાખલ થયા હતા, એમને વોર્ડ નંબર મને મળતો નહોતો. વોર્ડ નંબર શોધતા શોધતા આ મહારાજ લિફ્ટમાં મને ભેગા થઈ ગયા અને કોઈકની સાથે જય ગુરુ મહારાજ તરીકે વાત ચાલતી હતી, એટલે મેં પણ એમને જય ગુરુ મહારાજ કર્યા. ત્યારથી જે ઓળખાણ થઈ અને એમનો જે પ્રેમ હતો, એમનો જે કોમળ પડું જેને કહેવાય એ કાબેલી દાદ હતું. એટલા માટે કે તમને ખરેખર તો તમે જે ભક્તિ લાઈનની અંદર છો તો આપણે નાની મોટી કેટલીક ભૂલો કરતા હોઈએ, એમની પાસેથી ઘણું બધું શીખવાનું હોઈએ. એ મને લાગે છે ત્યાં સુધી ગંગારામજી મહારાજ પાસેથી બી મારે ઘણું બધું શીખવા મળ્યું હતું. ગંગારામજી મહારાજ ખરેખર સૌથી પહેલાં તો સ્વરૂપલક્ષી જ વાત કરતા, બીજી કોઈ વાત આવતી નહીં હતી એમની સાથે. જેવી રીતે અર્જુન મહારાજે કહ્યું છે, ચોખ્ખે ચોખ્ખું નામ ચાલ્યું જેમ ડાંગર દાણો છડ્યો, ચોખ્ખો વાગે ચોખ્ખો આવે ચાસ નો વગે એમ ફેર જન્મ ના ધર્યો. તમને મને સદગુરુ મહારાજે જે જ્ઞાન આપ્યું છે, જે સ્વરૂપલક્ષી જ્ઞાન આપ્યું છે, એ નીચે બેઠેલા અને ઉપર બેઠેલામાં કોઈ જરાક તસુ માત્ર પણ ફેર નથી. ખરેખર સદગુરુ મહારાજના ચરણે આપણે જ્યારે ગયા છીએ ત્યારે આપણને પોતાના સ્વરૂપની અંદર સ્થિત કરી દીધા છે. અહીં નિરાંત મહારાજ આપણને એવું કહ્યું છે, આઠે પહોર ને રામની સંગાતે અવર કેને નવ ગણું, આનંદથી સુગરાનું સુખ શું વખાણું. આઠે પહોર એટલે ચોવીસ કલાકની અંદર તમે જ્યાં જોશો ત્યાં તમારા સ્વરૂપ સિવાય કશું જ છે નથી. પણ મહાપુરુષો એક સ્ટેપ નીચે ઉતરીને વ્યવહારલક્ષી વાતો પણ કરતા હોય છે. મને લાગે છે ત્યાં સુધી અત્યારે અહીંયા જે હાઉસની અંદર જેટલા બેઠા છે એ લોકો ઉપર બેઠેલા છે, બધા જ પુરુષો મહાપુરુષો છે, જ્ઞાની પુરુષો છે, એ પોતાના સ્વરૂપની અંદર મસ્ત છે. એમને કશું નવું મેળવવાનું નથી. પણ મહાપુરુષે જે ચીલો ચાતર્યો છે એ ચીલાની અંદર એ લોકો પણ સાથે જોડાઈ ગયા અને નવા કંઈક મુમુક્ષુ લોકો હોય એ મુમુક્ષુઓના જીવનોને કલ્યાણ કરી દે. ગંગારામ મહારાજની વાત કરું તો મહારાજ શ્રી સુરતથી અમારા સાગબારા એરિયામાં જંગલ એરિયા અને એટ that time રોડના ઠેકાણા નહોતા, તેમ છતાં લ્યુનાની સાથે, લ્યુનામાં જેટલું પેટ્રોલ ચાલે ત્યાર પછી એક કાર્બો ભરીને સાથે લાવતા, જેથી કરીને પેટ્રોલ પૂરું ના થાય. એટલી બધી મહેનત કરી છે સાગબારા ડિસ્ટ્રિક્ટની અંદર. અને ખરેખર આજે ગામે ગામ સાગબારા તાલુકાની અંદર ગંગારામજી મહારાજે જે રીત શીખવાડી છે, ભક્તિની રીત, એ પ્રમાણે ત્યાં ભજનો થઈ રહ્યા છે. ત્યાંના લોકોનો તમે ભાવ જુઓ તો કદાચ તમને એમ થશે કે જેવી રીતે પ્રગટ ભગવાન થઈ જાય અને માણસ એના ચરણોમાં આડતો હોય એમ તમારું સ્વાગત એ લોકો પણ ત્યાં આજે આજની તારીખે પણ કરે છે. એ જે રીત ભક્તિની રીત શીખવાડી છે એ ગંગારામ મહારાજને એનો બધો શ્રેય જાય છે. મેં ખૂબ નજીકથી એમને સાંભળ્યા છે, એમની સાથે મારે ઘણી જગ્યાએ ફરવાનું થયું હતું. મારે નોકરી એ ટાઈપની હતી કે જેથી કરીને હું બહુ સમય નહીં ફાળી શકતો, તેમ છતાંય મહારાજ મને એક દિવસ પહેલાં કહેતા કે જગદીશભાઈ, ફલાણી જગ્યાએ ભજનનો પ્રોગ્રામ છે, તમે જો આવી શકતા હોય તો ટાઈમ કાઢીને આવજો. મારે હાઈવેજ મેનેજમેન્ટ પાસેથી પરમિશન લેવી પડતી હતી અને હું પાંચ વાગે નીકળી જઈ જે તે જગ્યા લગભગ દસ સાડા દસની અંદર પહોંચી જતો અને નજીકથી ખૂબ લાવો લીધો છે. એટલે ગંગારામ મહારાજ તો ખરેખર સુરતની ધરતી, ભીમરાડની ધરતી, એટલું જ નહીં પણ અમારા સાગબારા ઉમરપાડાની આજુબાજુ આજે પણ ખૂબ માનપાનથી, ખૂબ પૂજ્ય ભાવથી એમનું નામ લેવામાં આવે છે. આજે અમે નીકળતા હતા તે વખતે આ પુરુષની ખોટ હવે લગભગ પૂરાઈ શકશે કે કેમ, કારણ કે ત્યાંથી સુરતથી ઘણા બધા મહાપુરુષો આવે છે, પણ જે પ્રેમ બતાવવામાં આવે છે એમાં કદાચ આ મહાપુરુષના તોલે કોઈ આવી શકે નહીં. એના મતલબ એવો નથી કે બીજા પુરુષો એને તોલ માપમાં લે, પ્રેમ તો પ્રેમ જ છે. એટલે ત્યાં જે પ્રેમ દર્શાવેલો એ જ પ્રેમ અહીં પણ છે. એના એમના કુટુંબ પરિવારે ખૂબ સુંદર આયોજન કર્યું અને આટલા બધા પુરુષોના દર્શન કરાવ્યા તે બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ગુરુ મહારાજ એમના ભક્તિની અંદર દિન બધી દ્રઢતા વધારે એવી પ્રાર્થના સાથે હું મારી વાણીને વિરામ આપીશ. સદગુરુ મહારાજની જય.
પેલા એકદમ મારો નજીકનો પરિચય આપી દઉં. આમાં ઘણા ખરા માણસો જે ભીમરાડના છે એ લોકો મને પહેલાં ઓળખતા હશે. અત્યારે મારું જે રૂપ છે એ સાધુ સ્વરૂપે છું, એટલે કદાચ ન ઓળખતા હો. અને કદાચ જ્ઞાની પુરુષ કદાચ જો મારા ભગવા જોઈ અને ન ઓળખતો હોય તો કંઈ નહીં, એની મને પરવા નથી. પણ ગંગારામ મહારાજનો ટૂંકો અને થોડો પરિચય આપી દઉં, જેથી કે અત્યારે તો કરોડો ને અજબો રૂપિયાની જમીન છે. બરાબર સાંભળી લેજો, હું પ્રવચન કરવા નથી આવ્યો કે મારેમાં કોઈ એવી ખામી નથી તે કાઢવા આવ્યો. ખામી તો ઘરે બેઠા બેઠા નીકળી જાય, વિચારી લ્યો એટલે. પણ ગંગારામ મહારાજને બહુ પરિસ્થિતિ એવી હતી કે પોતે કમાતા હતા તો ખરા જ, પોતાની નોકરી હતી ને બધા બોલ્યા સત્ય વાત છે. મારું નામ ઓરિજિનલ અમરસિંહભાઈ છે અને હું બિલ્ડર હતો. અને આ ભીમરાડ ગામમાં આવવું, અહીંથી આ રસ્તો કાચો હતો, એ વખતનો પરિચય મારો છે. અને હમણાં અમરદાસ મહારાજ કેવડીવાલા સરદાવાલા બોલ્યા એ વાત સત્ય છે. ભીમરાડ ગામને જગાડનાર જો હોય તો પહેલા મુબારક મહારાજના અહીંયા પગલાં થયેલા છે.
અને ભીમરાડ ગામને કદાચ જો જગાડ્યું હોય તો એમનો પહેલો પ્રભાવ ગંગા મુબારક મહારાજ એવી પ્રખર પુરુષ હતા જેનામાં કોઈ આવરણ નહોતું. અને તે વખતે અમે પણ થોડાક સમજેલા તો હતા, પણ અમારી પાસે એવું કાર્ય હતું કે અમે બિલ્ડર હતા. ભીમરાડ ગામના ઘણા બધા મકાનો બનાવ્યા છે. અને આપણે કેવડીવાળા મહારાજ બોલ્યા ને સરદાવાળા, ત્યાં અમે પણ ગાડીઓ લઈ લઈને અમે ગંગારામ મહારાજ ગયેલા છીએ. અને અહીંયા ગંગારામ મહારાજની પરિસ્થિતિ એટલી બધી હતી, પણ ખરેખરમાં એના વખાણ કરાય નહીં એવો પુરુષ હતા. એનામાં ધીરજ, ધારણા, ક્ષમતા, શીલતા, ગહનતા બધી એનામાં પૂર્ણ રીતે હતી. કારણ કે ગંગારામ મહારાજ ભીમરાડ ગામની અંદર અત્યારે હું મોહનરામને મળવા ગયો, મને ઓળખી ન શક્યા એ ગામનો. અને જે આપણી ભૂમિકા ઉપર બેઠા હતા, આ બેઠા છીએ, એ પુરુષને હું ખરી રીતે ઓળખું છું, કારણ કે અમે બિલ્ડર હતા બે ભાઈ. અને ઘણા ખરા ઓળખતા હોય એમ મારું કેવું છે. જે અધરાંગરી કરો જે મને ઓળખતા હોય, આ બધા માણસો જે છે ભીમરાડના એ બધા ઓળખે છે. અને ભક્તિ છે ને એ કાયરતાની નથી, સુરવરની શમશેર છે. સૂર્ય ભક્તિ કરી શકે અને ભક્તિ એવી પટમાં નથી પડી. અને ભગવાન એવો રમકડાનો નથી કે આપણે મળી જાય. અરે ભગવાન તો આ તાદર્શિયા બેઠા એ ભગવાન જ છે. ભંગમાંથી જે પધારેલો આ ભગવાન છે. પણ પરમ તત્વ પરમાત્મા મળે નહીં, અને મળે તો સાકાર સ્વરૂપ સદગુરુ ભગવાન છે. અને પરમ તત્વ પરમાત્મા તમારી અંદર ઓળખાવે છે. બધેના બે કિનારા છે, મટી જવા જોઈએ. કારણ કે આત્માની ઓળખાણ કે પરમાત્માની ઓળખાણ એ એક ઠેરામણું છે. હું તો એમ કહું છું કે આ તમારા સિવાય કાંઈ નથી, તો બોધ કોને કરવાનો આવે છે? તમારા સિવાય કાંઈ નથી, હવે તમે કોણ છો એ જાણવા જેવું છે. એટલે અમારે ગંગારામ મહારાજ આગળ આ દીપલીનો એ અહીંયા મીઠી ખાડીના અમે પુલ બાંધવા આવ્યા હતા. પહેલો પરિચય ગપ્પુભાઈ, કાંતિભાઈ અને ઘણા બધા પુરુષોનું નામ ભૂલી ગયો છું. બધા પુરુષો ત્યાં દીપલી આગળ જતા હતા, કંઈક કથા હતી અને બધાય ખાખી લુગડા પહેરીને જતા હતા. એમાં કોઈ પુરુષ નોકરીવાળા પણ હતા. અને અમે ત્યાં અમારો કેમ્પ હતો, એમાં અમે ભજન ગાતા હતા. ડબ્બાનો એક રામસાગર બનાવ્યો અને એ ભજન ગાતા ગાતા અમે જોયું તો કપડા બધા એકદમ ફરસતા હાથમાં લાકડીઓ લઈને આવી ગયા. એટલે અમને એમ થયું કે પોલીસવાળા આવ્યા છે અને મીઠી ખાડી ઉપર ટીપડાને ટીપડા દારૂના ગણાતા હતા. એટલે અમને થયું કે કંઈ દારૂ પકડવા આવ્યા છે કે અમને રજાડશે નહીં ને. એટલે કે ભાઈ તમે ડરતા નહીં. તે વખતે હાથ પુરુષો જ આ ગામની ભીમરાની અંદર સત્સંગી હતા. જે પુરુષ તારે સેવા બજાવી રહ્યા છે એ પુરુષને લગ્ન નહોતા થયા, આવડો જ હતો એ પુરુષ, નાનો જ હતો. કોણ? બેનજી. પછી બોલજો, પણ થોડું બોલવા દેજો. હા, મારું વાણી કા એટલે મારે હું મારો પરિચય આપું છું, ભક્તિ કોણ કરી શકે એ. એટલે બાપુ અમને એમ ડર લાગ્યો, એટલે અમે કીધું ભાઈ શું છે ભાઈ બોલો. તો કે કંઈ નહીં, અમે તમારી વાણી સાંભળી અને અમે આવ્યા છીએ ગંગારામ મહારાજ કે શાંતિથી બેસો. એ બેઠા. પછી અમને સાંભળ્યા. પછી કે તમે જો ભજન બોલતા હો તો અમારે આવતી દિવસે અમારા ભીમરાળમાં આવશો. તેથી મોહનભાઈનું શરીર બરાબર, તેથી મારી પણ જુવાની હતી. આજે પાંત્રીસ ચાલીસ વર્ષની વાત કરું છું. અને તમારા સામે ઊભો ને ભક્તિ ડરફોકની નથી, રેવલવરાય પડખામાં પડી હોય બાપ. એનો એ આજે પુરુષ આ રેવોલ્વર છે. હવે મારી પાસે રેવોલ્વર બીજી છે નહીં. કાયરતાનું કામ જ નથી અને માંગી ખાય એનું કામ નથી. હા, ભક્તિ તો સુરવીરની છે. એટલે અમને આ લેહ લગાડી હોય તો ગંગારામ મહારાજે, હું સમજેલો તો હતો સાહેબ પંથની અંદર, સાર સંપ્રદાય સમજીને પછી નિરાંતની અંદર સમજ્યો છું. એ લેહ લગાડનાર મુબારક મહારાજની હારે હું ઘીસણિયાવાળી નમેલો છું. તે વખતે ગપ્પુભાઈ, કાંતિલાલ, આ બધા ઘણા પુરુષો, હાથ પુરુષો સમજેલા હતા. અને તે પછી લહેર લાગી અને અમે કાયમને બે ચાર દાડા થાય તો ત્યાં મારા કેમ્પ ઉપર ભજન કરાવું, બે ચાર દાડા થાય અહીંયા ભજન કરતા. અને તેથી એકેયના સ્લેબ ભર્યા કોક જ મકાન હતા, બાકી બધા પતરાના મકાન હતા. ભીમરાજની આ તે વખતની વાત કરું છું. અને આ રોડ હાવ કાચો હતો. અને મુબારક મહારાજ દર અઠવાડિયું પંદર દી થાય એટલે આવે અને મને કે બેટા આ વાત બધી સમજ છે ભાઈ, ઘઉંના લોટનો કોઈ પિંડો કરીને પાછા ઘઉં બનાવી દે? ન બનાવે ને, એ આપણા ગુરુ મહારાજ બનાવી દે, સંત બનાવી દે. હા, એ ઘઉંના તો ઘઉં હંધાઈ બનાવે પૃથ્વીરામ મહારાજ, ઘઉંના ઘઉં તો હંધાઈ બનાવે, પણ લોટ બનાવી પિંડો બનાવીને જે ઘઉં બનાવી દે ને એના ચરણે શીશ નમાવાય. એટલે ગંગારામ મહારાજ બહુ ગહન વાત કરતા. અમે ખાટા આંબા, મીઠા આંબા, કેવડી, અમરજર આ બધે અમે ભજન કરવા ગયેલા છે અને ભજને કર્યા છે. અને તે પછી મારા સૌરાષ્ટ્રના હાવજ મારી પાછળ બેઠેલા છે. તે પછી ગંગારામ મહારાજને મારી પાસે અધિકાર નહોતો, નિરાતની માત માત સમજેલો ખરો, પણ મારી પાસે અધિકાર નહોતો. એટલે પ્રથમ જ મેં મારા ભાઈને આપ્યો, કીધું મહારાજ આ ઇંગ્લિશ દારૂ પીએ છે, કોન્ટ્રાક્ટરનો દીકરો છે, કાલે બધું ધનોત પનોત કરી નાખશે અમારી પાસે. તે વખતે કોઈને ગાડી નહોતી, એ વખતે મારી પાસે એમ્બેસેડર ગાડી હતી. અને આજે હું એક નાનો માણસ છું અને ચોટીલાની આ બાજુ મારો આશ્રમ છે. રોડ ઉપર કદાચ કોક દી આવજો, ત્યાં હરિહરનો ટુકડો હાલે છે. પરિવાર બહુ શાંત છે. પહેલો મારું ઘર મેં સાફ કર્યું છે, કારણ કે નાનો હતો મારાથી ભાઈ, પણ એ હાવ જ હતો. એના પાસે ઇંગ્લિશ દારૂ પીતો હોય અને જો કીધું આ પીવામાં ને પીવામાં મારું આખું કુટુંબ સાફ થઈ જાય છે. પહેલાં મેં મારું ઘર સાફ કર્યું છે અને તે પછી મારા કુટુંબની અંદર જે બાલજીરામ બેઠા એમને બે જણાને આપ્યા, પછી તેની પાછળ બીજા પુરુષ બેઠા એમને આપ્યા, અને તે પછી અમે આ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જુનાગઢ આ બધા ગયેલા છો. અને તેની પાછળ એક અમારા બેન બેઠા છે, એ આચાર્ય છે, એ પણ ગંગારામ મહારાજના જ આચાર્ય છે. ઘણા બધા આચાર્ય ગંગારામ મહારાજે બનાવ્યા અને મને એક ટેકો કર્યો એવો. પછી ગંગારામ મહારાજ શું કામ આચાર્ય વિના કેવી રીતે વિના હું તમને કહું. ભીમરાળ ગામને ખબર છે કે દિનેશ મહારાજ મારો નાનો ભાઈ બિલ્ડર અમે હતા તે વખતે એને સાજનું છાપરું હતું ગંગારામ મહારાજને, અને એને ભક્તિ જે ઉઠાવી છે ને એને હું ધન્યવાદ આપું છું. અને એ એમનું ઘર છે ને એની અંદર બધું કામ અમે કરી આપ્યું. કીધું મહારાજ કરી આપવું છે ને એ રહ્યો તમે આમાં સારી. અને વેંકટ અને એમાં નાની હતી એટલે ભણતી, અને ગંગારામમાં અમારે કલાબેન એટલે કે ઈશ્વરી અંશ કહેવાય, જેનામાં એવડી બધી એટમ બોમ્બ જેટલી તાકાત હતી. પોતે બીજાના કામ કરી અને એ ચાદરું આવે, એ ચાદરું અમને અમે વેચાતી લીધેલી છે. અને એ વખતે એમની એવી પરિસ્થિતિ હતી અને એમની પાસે જે કાંઈ પાંચસો સાતસો કે બે હજાર પગાર હોય, પગારમાં પોતે ચલાવતા હતા, એમાં ખોટું નથી. કેવડીવાળા મહારાજે કીધું એ સાચું છે, પણ એને પીછેહટ નથી કરી, ભક્તિ કરી એ શકે. એટલે ભક્તિ કરવાનું હું તમને કહું છું એટલું કે આજે પણ મારું કુટુંબ સદ્ધર છે, સારી રીતે મારા દીકરા પણ બિલ્ડર છે. મેં એને કીધું હવે તમે તમારી રીતે કરો ને મને મારી રીતે છૂટો મૂકો બસ. તમને મેં જો દુઃખી હોય તો કયો, પૈસા માથે હોય તો કયો, અને કાંઈ તમારે કાચું હોય તો કયો. મેં પ્રણામી પથાવી કમ્પ્લીટ કરીને બાલ બચ્ચા બધું બરાબર આબાદ કરી અને મેં આ સંસારનો ત્યાગ કર્યો છે કે મનથી કરેલો છો. અને જો કદાચ આ લુગડા જોતા હોવ ને તો હજી તમારી દ્રષ્ટિ ગોચર છે. અરે મને તો એવું થાય કે કોઈ એમ કે તમે ભગવાન નિરાત મહારાજે નથી પહેર્યા, પણ નિરાત મહારાજ નો પહેરે કઈ નહીં, મેં તો પહેરેલા છે ને. મેં તો સર્વ કરી બધા મારા બનાવ્યા છે. હાલો ભાઈ, મારા બનાવેલા છે. અને હું આજે પણ સમાજને કહું છું, આ બધી સમાજને, કે ગમે ત્યારે કાળી રાતે આવો, અમરદાસના બાયણા ખુલ્લા છે આશ્રમના. અને કોઈના મા બાપ કોઈના પણ દુઃખી હોય કે પાછળ વસ્તાર ન હોય તો આજે અમરદાસના આશ્રમમાં મૂકી જાજો. હું મારી શરીર અહીંયા સુધી નહીં, પણ મારા પાછળ પરિવાર ત્યાં છે ને, એ એની સેવા કરશે અને હું એનો દીકરો થઈને સેવા કરીશ. ભક્તિ એમ નથી પડી ભાઈ. અમે અમારા પૈસે, હું મારા માટે નહીં માગું, મરું પણ માગું નહીં. અપને તન કે કાજ પરમાર્થને કાજ મને માગતા નો આવે લાજ. કોઈ બીનો દીકરો હોય, દીકરી હોય, કાંઈ પણ દુઃખી હોય તો તમ તારે એના મા બાપ દુઃખી હોય, પાછળ કોઈ ન હોય તો એમને તમ તારે મૂકી જાજો. બેલા શક્તિ અમરદાસ બાપુ પાર છે નહીં અને કોઈ દી તમારી પાસે નહીં માગવા આવું. એટલે પહેલા ભક્તિનું આ તમને હું કહું છું કે ચોટીલાથી બાર કિલોમીટર આગળ આ બાજુ આવવાનું અને ત્યાં મારો આશ્રમ છે. અને પહેલો ધન્યવાદ તો મુબારક મહારાજને આપવો જોઈએ. મુબારક મહારાજ હાક મારી છે અને એને આખું ભીમરાડને જગાડ્યું છે. અને બીજો પરચો ગંગારામ મહારાજે એમને ટેકો આપેલો છે. અને ગંગારામ મહારાજને ટેકો આપ્યા પછી અને ગંગારામ મહારાજને અધિકાર આપવા માટે ડાયરામ મહારાજને હું મળવા ગયો હતો કે ગંગારામ મહારાજ પચીસ પચાસને ઉગારે એમ છે, પચીસ પચાસના મુખમાં વાત મૂકે એમ છે, પણ મહારાજ તમે એમને અધિકાર આપો તો કે મહારાજ એમની પરિસ્થિતિ ગંભીર છે, તો શું કરવું જોઈએ? તો કે સંત મેળાવડો કરવો. અરે એનો જેટલો ખર્ચો થાય એટલો અમરદાસ દેવા તૈયાર છે. અને એ વખતે અમે એવો મેળાવડો કરી અને ગંગારામ સાહેબને અમે ચાદર આપી, તે પછી આ બધા પુરુષને જગાડ્યા છે. એટલે ગામની અંદર અંતર ફારો હોય તો ગંગારામ મહારાજનો, અને એને બધા પુરુષોને જગાડ્યા છે. હવે મારે એક વાણી બોલવી છે, જો બેન કહે તો બોલું.
નથી ટાઈમ.
નથી ને ટાઈમ? સારું. અને બેન તમને આજ કહ્યું, દુઃખ ન લગાડતા, તમે પાછળથી અહીંયા એમના સેવક બીના છો, સમજ્યા?
ના ના ના.
આ બધા પુરુષો તમારા કરતા હઠીરામ મહારાજની વાણી ખૂબ મેં સાંભળેલી છે, હું નાવડા નથી કરતો. આ બધા પુરુષને સાંભળેલા છે. બાકી પ્રથમ જ ફાળો હોય તો ગંગારામ મહારાજનો, અને તે પછી ડાયારામ મહારાજ, અને તે પછી મુબારક મહારાજ આખા ભીમરાજને જગાડ્યા છે જ્ઞાનથી. બોલો સદગુરુ મહારાજની.
બોલો અમરદાસ મહારાજ.